ધોરણ છ વિષય ગણિત પ્રકરણ બાર ગુણોત્તર અને પ્રમાણ ઉદાહરણ આઠ ગુણોત્તરો પચીસ ગ્રામ જેમ ત્રીસ ગ્રામ અને ચાલીસ કિલોગ્રામ જેમ અડતાલીસ કિલોગ્રામ પ્રમાણમાં છે. પચીસ ગ્રામ અને ત્રીસ ગ્રામ અને ચાલીસ કિલોગ્રામ અને અડતાલીસ કિલોગ્રામ પ્રમાણમાં છે કે નહીં એ શું કરવાનું? તપાસ. પહેલો ગુણોત્તર આપ્યો આપણને કે ગુણોત્તર પચીસ ગ્રામ જેમ ત્રીસ ગ્રામ. તો શું કરશું આપણે? પચીસ ભાગ્યા ત્રીસ. ગુણોત્તરના રીતે લખાય પચીસ ભાગ્યા ત્રીસ. પચીસ એટલે પાયો પાયો પચીસ, ત્રીસ એટલે પાંચ છંગ ત્રીસ. ઉપર નીચે પાંચ પાંચ ઉડી ગયા, તો વધીશું પાંચ ભાગ્યા છ. એટલે આપણો જવાબ આવ્યો પાંચ જેમ છ. પહેલો ગુણોત્તર આવો મળ્યો પાંચ જેમ છ. બીજો ગુણોત્તર આપણને આપેલો ગુણોત્તર બરાબર ચાલીસ કિલોગ્રામ જેમ અડતાલીસ કિલોગ્રામ. તો ચાલીસ ઉપર લખીશું, અડતાલીસ નીચે. ચાલીસ એટલે આઠ પંચા ચાલીસ, અડતાલીસ એટલે આઠ છંગ અડતાલીસ. ઉપર નીચે આઠ આઠ ઉડી ગયા, તો વધ્યું શું? પાંચ ભાગ્યા છ. પાંચ ભાગ્યા છ એટલે શું લખાય? ગુણોત્તર પાંચ જેમ છ. તો આ બંને ગુણોત્તર કેવા આયા? સરખા. તેનો મતલબ શું છે? પ્રમાણમાં છે. તો લખવાનું પચીસ ગ્રામ જેમ ત્રીસ ગ્રામ બરાબર ચાલીસ કિલોગ્રામ જેમ અડતાલીસ કિલોગ્રામ. બરાબર. આપેલ ગુણોત્તર પ્રમાણમાં છે. આપેલ ગુણોત્તર પ્રમાણમાં છે. ઓકે.